આજે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે અને એ હંમેશા કહે છે કે હું પ્રધાન સેવક છું, અને એટલા માટે જ એમના જન્મદિવસથી શરૂઆત કરીને આજે સમગ્ર દેશમાં સેવાકીય પ્રવૃત્તિઓ થવાની છે, જેમ કે સ્વચ્છતાની શરૂઆત, મેડિકલ કેમ્પો, એમ વિવિધ કાર્યક્રમો, બ્લડ ડોનેશન કેમ્પ, સરકારી ગરીબ માણસોને સહાય, આવી અનેક પ્રવૃત્તિઓના માધ્યમથી સરકાર અને તેમજ ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા વિવિધ કાર્યક્રમોનું આજે શરૂઆત થઈ છે. ત્યારે આજે જિલ્લા કક્ષાના સ્વચ્છતા અભિયાનની શરૂઆત થઈ છે, જે સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી ચાલવાની છે. સાથે સાથે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આ દેશના લોકોને આહવાન કર્યું છે કે એક પેડ મા કે નામ, એ કાર્યક્રમની પણ અહીંયા શરૂઆત કરીને વૃક્ષારોપણ એક વૃક્ષારોપણ કરવામાં આવ્યું, એક પેડ મા કે નામ. એમ દેશના તમામ લોકો પણ પોતાની માતાના નામે એક વૃક્ષ વાવી અને એમનું જતન કરે. એવી રીતે ચોરવાડ મુકામે જિલ્લા કક્ષાનો મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આવા સેવાકીય પ્રવૃત્તિના માધ્યમથી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈને આજે સત્તરમી સપ્ટેમ્બરે સમગ્ર દેશવાસીઓ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. ભગવાન સોમનાથને પ્રાર્થના કરીએ છીએ, મા ભવાનીને પ્રાર્થના કરું છું કે એમને ઈચ્છે ત્યાં સુધી એમનું જીવન આપે, ઈચ્છિત શક્તિઓ મળે અને આ દેશને એમણે જે સપનાઓ જોયા છે એ સપનાઓ પ્રમાણે પૂરું કરે એવી શક્તિ આપે એવી ભગવાન સોમનાથ.
કલેક્ટર સાહેબ શ્રી ના વરદ હસ્તે આજના આ કાર્યક્રમ યુવા સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાના વરદ હસ્તે, માનનીય પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત હરેશભાઈ ઠુંબર સાહેબના વરદ હસ્તે, માનનીય ધારાસભ્ય શ્રી માંગરોળ માળિયા ભગવાનજીભાઈ કરગઠિયા, માનનીય પ્રમુખ ચોરવાડ નગરના મહા રેજિમેન્ટ જે ફરજ ઉપર છે ત્યાં સિયાચીનના રક્ષણ માટે મૌન આપણા દેશની સૌથી વ્યૂહાત્મક ઓગણીસો પચાસ આજના દિવસે સત્તર સપ્ટેમ્બર ની વહેલી સવારે તત્કાલીન અમારા સૌના પ્રેરક અને માર્ગદર્શક માનનીય ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ.
સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત જિલ્લા કક્ષાના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત મંચસ્થ ઉપસ્થિત આપણા સૌના લોકલાડીલા સાંસદ શ્રી રાજેશભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરેશભાઈ, જિલ્લા કલેક્ટર સાહેબ રાણાવાસિયા સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પટેલ સાહેબ, દિલીપભાઈ જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી.
જિલ્લા ભાજપના પ્રમુખ આદરણીય ચંદુભાઈ, આપણા જિલ્લા વહીવટી તંત્રના વડા આદરણીય કલેક્ટર સાહેબ અનિલ રાણાવસિયાજી,
એમને આપણે ચોરવાડમાં ટીપ્પણી સાથે સત્કારેલા સાગર ખેડૂ રથયાત્રામાં.
આજરોજ ચોરવાડ ખાતે જિલ્લા કક્ષાનો આરોગ્ય વિભાગ દ્વારા મેગા મેડિકલ કેમ્પ કરવામાં આવેલ, જેના અંતર્ગત સશક્ત નારી સ્વસ્થ પરિવાર આવા સ્લોગન સાથે ખૂબ મોટી સંખ્યામાં લોકોએ આરોગ્યને લગતી તમામ બાબતોનો લાભ લીધો. આ પ્રસંગે આપણા જિલ્લાના કલેક્ટરશ્રી, આપણા માન્ય સાંસદશ્રી, માન્ય ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ, આરોગ્ય વિભાગના તમામ અધિકારીઓ અને ચોરવાડના મોટા ભાગના નગરજનોએ હાજરી આપી. આ પ્રસંગે આરોગ્યને લગતી સેવાઓનો વધારેમાં વધારે લાભ લીધો છે અને હજી પણ આજે આખો દિવસ આ કાર્યક્રમ ચાલુ રહેશે. આ સાથે ચોરવાડના લોકો, અમારા નગરપાલિકાના સદસ્યશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખ શ્રી બેનાબેન, તમામ વિભાગના લોકોનો આભાર.
એમનું હેડક્વાર્ટર રત્નાગીરીમાં છે. Thank you Arjun ગદરેજી. હું વિનંતી કરીશ આજનું સવિશેષ સમારંભ અધ્યક્ષ મહોદય શ્રી અને આપણા તેજોમય યશોમય
શા માટે ભેગા થયા? એક એવા વ્યક્તિનો આજે જન્મદિવસ છે કે જેમણે આ દેશને, દુનિયાને.
વિવિધ યોજનાકીય લાભ માટે લાભાર્થીઓને એ આપણે સન્માનિત કરવાના છીએ. તો સર્વપ્રથમ આપણે સૌથી ઓપરેશન સિંદૂર અંતર્ગત
कार्यक्रम औपचारिक कार्यक्रम नहीं बल्कि एक नए युग की शंखनाद है, आर्थिक सशक्तिकरण का शंखनाद है। संपूर्ण मध्य प्रदेश वासी आज प्रफुल्लित हैं, गौरवान्वित हैं माननीय प्रधानमंत्री जी की गरिमामय उपस्थिति से।
લાભાર્થીઓને thank you કહીએ છીએ. અમને કીટ પ્રોવાઈડ કરવા માટે ગદરે મરીન કંપનીને thank you કહીએ છીએ અને એમની પ્રેરણા માટે રાજેશભાઈને ફરીવાર thank you કહું છું. પાલિકા સદસ્ય શ્રી ચોરવાડને thank you કહીએ છીએ. આરોગ્ય શાખાની જિલ્લા અને માળિયા તાલુકાની ટીમ
કરવા આજે ભારત માતાના પનોતા પુત્ર અને આપણા ગુજરાતના ગૌરવ એવા આપણા યશસ્વી પ્રધાનમંત્રી
मालवा की इस पावन धरा धार के ग्राम भैंसोला में हमारे बीच पधारे हैं। देश के प्रथम ग्रीनफील्ड पीएम मित्र पार्क के साथ साथ नारी शक्ति के आत्मबल और स्वास्थ्य को सुदृढ़ करने हेतु कई सारी सौगातें उपहार।
માધાભાઈનું સવિશેષ સન્માન થવા જઈ રહ્યું છે.
સાંસદશ્રીને વિનંતી કે તેમનું અભિવાદન કરે. આપણે સર્વે જોરદાર.
તાળીઓ સાથે આ સન્માનને વધાવીશું.
હૃદયથી સ્વાગત છે. આ કીટ સૌનું સ્વાગત કરવા મારી પાસે ત્રણ
સરકારી ગાંધીનગર આખા દેશની અંદર સેવા પખવાડિયા અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન થયું છે.
શ્રી સોમનાથભાઈ વાસણનું હૃદયથી સ્વાગત વ્યક્ત કરીએ. હું ફરીવાર ડોક્ટર અલ્પેશ સાલવી સાહેબને વિનંતી કરીશ કે આપણા
શ્રી વત્સલાબેન દવેને કે તેઓ મહાનુભાવ મહિલા છે. સશક્ત અને વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવાની નેમ એ જ આ કાર્યક્રમની
दसवीं शताब्दी मंदसौर में पाई गई और पुरा संस्कृति की प्रतीक है।
વાઢેર સાહેબ, thank you. આપણી વચ્ચે નારી શક્તિના કાર્યક્રમમાં સદસ્ય શ્રી નગરપાલિકા ચોરવાડ અને પૂર્વ પ્રમુખ શ્રી જિલ્લા કારોબારી ચેરમેન શ્રી દિલીપસિંહજી હાડિયા. આજની પોષણ કીટમાં જેમનું યોગદાન છે, સપ્તાહ રૂપે ઉજવે છે.
સેવા દિન તરીકે અને સેવા
આજે આપણે સ્વસ્થ નારી અને સશક્ત પરિવાર અભિયાન ડોક્ટર શ્રી વત્સલાબેન દવે સન્માન કરશે. માનનીય આ સન્માન સોમનાથભાઈ વાસણ, એક ગરિમાપૂર્ણ હસ્તીને આપણે વિશેષ રીતે સન્માન કરીએ. જરા તમારી તાળીઓ મળવી જોઈએ.
શિક્ષિકા છે અને તેમણે છત્રીસ વખત અત્યાર સુધીમાં એ રક્તદાન કરેલું છે, તો તેમની આ સવિશેષ સેવા બદલ.
હવે ટેબલ ઉપર રાખ્યું છે એક ચાવી, જેમાં ત્રિમૂર્તિ હોન્ડા વેરાવળની કીચેન છે, એ હોન્ડાની ચાવી છે.
આજ રોજ માળિયા તાલુકાના ચોરવાડ મુકામે હું જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર અલ્પેશ સાલવી માન્ય સંસદ અધ્યક્ષસ્થાને આજ રોજ સ્વચ્છ નારી અને સશક્ત પરિવાર અંતર્ગત મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેની અંતર્ગત આપણે કુલ અત્યાર સુધી અઢીસો જેટલા લાભાર્થીઓની તપાસણી પૂર્ણ કરવામાં આવેલી છે. સમગ્ર જિલ્લાની અંદર ત્રણ હજાર જેટલા કેમ્પો સત્તર તારીખથી બે ઓક્ટોબર સુધી કરવામાં આવી રહ્યા છે, જેમાં ખાસ કરીને એએનસી તપાસ, તરુણીઓની તપાસ, પીએમજીવાય કાર્ડ તેમજ તરુણીઓની પોષણયુક્ત કીટનું પણ પુરવઠા કરવાની સુવિધા ઊભી કરવામાં આવેલી છે. જે આપ સૌને મારી વિનંતી છે તમામ બહેનોને કે આ કેમ્પોનો લાભ લો.